ચાલો, ગરામાં ન નાખ્યો. હા, ચાલો, આપું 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 આપું. આ હાલે હાલે માં, આપું, હાલે. બહુ ભૂખ લાગી છે ને, આખી રાત ફૂલ વરસાદ હતો. કાલ તો બિસ્કિટ ખવડાવે, પછી હવે કાંઈ અરેન્જ થાય એમ નથી, એટલે અમે લોકો બટાકા લઈને નીકળ્યા છીએ. આ બાજુથી બધા આવી ગયા છે ખાવા માટે. તમે એ બાજુથી આપો, હું આ બાજુથી આપું આ લોકોને. હાલે, આપું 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 હો. આટલા બધા આવી ગયા. હા માં, મને ખબર છે, બહુ ભૂખ લાગી છે. હાલો હાલો, બસ બસ, આપું આપું આપું, બધાને આપું હો, બધાને આપું, બધાને આપું, બધાને આપું. તમને બધાને આપું હો. કાલે તો હું નીકળી હતી, તમારામાંથી થોડાક જ આવ્યા બારે. હે બેટા, હાલે. હા હા, હાલે હાલે, તને મળશે હો, તને મળશે. તને ન મળ્યું? લઈ લીધું, ઓલે લઈ લીધું. હાલે, બસ તારા ભાગનું હો. બધા માટે લાવીશું, આટલા બધા લાવીશું હો. હાલે બટા. ઓહો, આ તો મારા ખોરામાં બેસી ગઈ. તારો બચ્ચાને શું થયું છે? આ બચ્ચાને શું થયું છે? એટલે હું અહીંયા કપડાં છે ને જૂના ને ગંદા પહેરીને જાઉં. આ લોકો ખોરામાં બેસીને બધું બગાડી નાખે ગુજ. પછી અત્યારે તો હાલો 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 માં, હાલ્યો, બસ.